આપણે જ્યારે કોઈ વ્યક્તિને સફળતાની ટોચ ઉપર જોઈએ ત્યારે આપણને થાય કે આ વ્યક્તિ કેટલો નસીબદાર છે, તેને ભગવાન તરફથી કેવી સરસ ભેટ મળેલી છે. આપણે મહાન લોકોની સફળતાને તો જોઈએ છીએ, પણ એ સફળતા પ્રાપ્ત કરવા માટે તેમણે કેટલો અથાગ પરિશ્રમ કર્યો છે એ આપણે નથી જાણતા હોતા. જેમ કે અંગ્રેજો સામે સત્યાગ્રહ કરી આપણા દેશને આઝાદી અપાવનાર આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી, જેઓ તેમની ઇઠ્યોતેર વર્ષની ઉંમરે પણ દરરોજ સત્તર કલાક સક્રિય રહેતા. આ સિવાય જો વાત કરીએ આ સદીના મહાનાયક એટલે કે અમિતાભ બચ્ચનની, તો તેઓ આ ઉંમરે પણ દરરોજ ચૌદ કલાક કામ કરે છે. આ ઉપરાંત ક્રિકેટના ભગવાન તરીકે જાણીતા અને માત્ર સોળ વર્ષની ઉંમરે ભારતની ટીમમાં રમનાર સચિન તેન્ડુલકર નાનપણમાં દરરોજ મેદાન પર બાર કલાક પ્રેક્ટિસ કરતા. આમ જ્યારે આપણે આવા સફળ લોકોના જીવનનો અભ્યાસ કરીએ ત્યારે એક વાત સમજાય છે કે સફળ થનાર લોકોની સફળતાના પાયામાં તેમનો ભગીરથ પુરુષાર્થ હોય છે. એટલે જ કહેવાય છે ને કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. માટે આપણે પણ જો આ લોકોની જેમ જ સફળ થવા માંગતા હોઈએ તો તેનો એક જ રસ્તો છે, એ છે મહેનત અને સખત મહેનત. જો આપણી પણ સખત મહેનત કરવાની તૈયારી હશે તો પછી કોઈ પણ આપણને સફળ થતાં અટકાવી નહીં શકે, કારણ કે સફળતા કિસ્મતથી નથી મળતી, પરંતુ આપણી મહેનતથી મળે છે.